તો હે ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. આ મોડલ સ્કૂલના છોકરા અને આજે અમારા ધવલની બર્થડે છે. Happy birthday અમારો સબસ્ક્રાઈબર.
Thank you.
અને આ આને તો ઓળખ ઓળખો જ છો તમે.
Kalu Don.
અને આ બધા મોડલ સ્કૂલના છોકરાઓ, તમે બધા ટીવીમાં આવી જશો, યુટ્યુબમાં આવી જશો તમે બધા. અને આપણે આ ચોકલેટથી ના રાખાવ યાર, પાર્ટી આલવી પડે. શું
પાર્ટીમાં પૈસા હોય છે અને બે બે અમે ચોકલેટ ફોફો પાડી રહ્યા છીએ ભાઈ.
હા,
ગરીબ છીએ ભાઈ, બરાબર ગરીબ છીએ, ખાનદાની નહીં, ખાનદાની ગરીબ છીએ અમે તો.
આ આપણે સેવસળ? હા, એમ નહીં કારે
ખાનદાની નહીં,
બાપ દાદા ધંધો છે ખરીબ.
કોની વારી કઈ હૈ?
ગેમિંગ ગેમ ના લાવેલા.
તો ગાઈસ, આજે છે ત્રીજું નોરતું, તો હવે આપણે વાળ કપાવવા જવાનું છે.
બ્લોગ ચાલે છે,
તો નહીં ધોઈને ફ્રેશ થઈ જઈએ હવે આપણે.
તો ફાઇનલી અમારો એક મિત્ર આવી ગયો છે.
અને
આ જોઈ શકો છો ભાઈ, અમારા એક મિત્ર એક્સેસ લઈને આયા,
યક્ષિશ
દલાલ ભાયા,
કયા ભાઈ
દલાલ ભાયા.
ક્યાં ક્યાં નવો પાડો બચારાના
નવો દયાલ હે.
એવું હે. તો ગાઈસ ચલો, હવે મારા વાળ કપાવવા જવાનું છે, નહીં ધોઈને ફ્રેશ થઈને મળીએ. તો આપણે નહીં ધોઈને નહીં ના ના નહીં ધોઈને કંઈ ખરા વાળ કપાઈને આવી ગયો છું ને આ બાજુ ભાઈએ બનાવ્યા છે ભીંડા, ભીંડાનું શાક અને લોટ બી તૈયાર કરી દીધો છે. એટલે શાક રોટલીનો પ્રોગ્રામ કર્યો છે આજે, ભીંડાનું શાક. અને ગાઈસ આપણા ભીંડા ફેવરેટ છે, એટલે ભાઈ ભીંડા લઈને આવ્યો લાગે, એને ખબર છે. તો ચલો આપણે નહીં ધોઈને ફ્રેશ થઈ જઈએ. વાળ બાળ કપાઈ દીધા છે અને લોઢી ઘસે છે. કૂચો મારજે હા ગયેલો આપણા મારા કપડાં સાઈડમાં લઈ લેજે. તો આપણે નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને કમેન્ટ કરીને કહેજો આપણું મોઢું કેવું લાગે છે ગાઈસ. તો ચલો ફર્સ્ટ ક્લાસ ભીંડાનું શાક અને રોટલી ભાઈએ બનાવ્યું છે, તો ખાઈ લઈએ. આ બધું લઈને આવે છે, કારણ કે ખાવા બાવા બધો બનાવવાનો વ્યવહાર આને હોપેલો છે, કારણ કે એને આવડે એટલે. શું કહેવું, કુછ નહીં બોલેગા. તો ગાઈસ ચલો ખાઈ લઈએ, ખાઈને મળીએ. ભીંડા ગાઈસ ખાવા હોય તો આવી જજો ભાઈના હાથના. ગાઈસ ચલો ખાઈને મળીએ તમને. તો સાંજ પડી ગઈ છે ગાઈસ અને અમે આવી ગયા છીએ. અને આજે થયું છે ત્રીજું નોરતું અને અમારી સાથે આજે મેહુલ પણ છે. કાલે તો હતો પણ વ્લોગ નતો બનાવ્યો એવું છે. તો હવે ફટાફટ મશીનો મેકીને વાયરિંગ વાયરિંગ કરીને ગાઈસ ડીજે ચાલુ બાલુ કરીએ. અને અત્યારે આવું પબ્લિક પબ્લિક જ નહીં ગાઈસ, ખેંચસ ના ફાટી જશે. ગાઈસ ચલો મળીએ થોડી વારમાં.
તો ગાઈસ, આજે હતું ત્રીજું નોરતું, ગરબા અમે પતાવી દીધા છે ફાઇનલી. મશીનરીને બધું સામાન મૂકી દીધું છે ને અત્યારે વાગ્યા છે રાતના બાર ને સત્તર થઈ છે ગાઈસ. અહીંયા ગાઈસ સોસાયટી સોસાયટીવાળા રમેલો પબ્લિક ઓછી માત્રામાં થાય છે આપણે. અને મશીનરીને બધું લઈ લીધું છે ને હવે ડીજે ઢાંકી દીધું છે. તો ફાઇનલી ગાઈસ, ડીજે ઢંકાઈ ગયું છે. હવે આપણો બે બે જગ્યાએ આપણે મૂક્યું છે ગાઈસ ડીજે.
હેડ હેડ ને તો આપણું
એટલે આ જગ્યાએ પતી ગયું છે, હવે બીજી જગ્યાએ જઈએ. ત્યાં ગોપાલ વગાડે છે અને આપા આપણે વગાડીએ છે આ જગ્યા પર. તો નીકળીએ, ચલો.
આપણે તો વાળાને કૂદવાની ઈચ્છા નહીં.
હે
અહીં વાળાને બહુ એ નહીં.
હા, ના, છોરીઓ બધી આવશે ને હોસ્ટેલવાળી પછી.
મેહુલ કમ્પ્લીટ.
તો ગાઈસ ચલો હવે નીકળીએ, ગોપાલ છે ત્યાં જઈને મળીએ તમને. તો ગાઈસ હવે અમે નીકળીએ છીએ, અમે ત્રણ જણા. ગોપાલ જઈ વગાડે છે ત્યાં હવે જઈએ છે. નાસ્તો બાસ્તો ફર્સ્ટ ક્લાસ હશે. તો ચલો ત્યાં જઈને તો ફાઇનલી મળીએ. હવે અહીં બધું હા હવે અમે આ ગાઈસ આ બધો કેસ ઓને હોપેલો છે મેહુલને. અને ગાઈસ આપણને એક આંખે ચશ્મા આવી ગયા છે, નંબર આવી ગયા છે, એટલે હું ને મેહુલ કાલે જશું.
એમ કેટલું મસ્ત લાગે છે. અલે ચાલુ કર.
ચાલુ કર, ચાલો. આ એક નંબર.
આપણો ફોટો પાડ્યો બસ ઉપર ઉપર ચાલુ રહે.
ચલો ફોટો પાડી લીધા. હાડો ઉડાડ દે સાઈયો. બંધ ચાલુ બંધ ચાલુ કરો.
આ ગાડી કોની છે ખબર છે?
લો હાડો લા, નાસ્તો પતી જશે લા. તો ગાઈસ ચલો નીકળીએ આપણી પ્લેટીના લઈને.
લે મેહુલ બાઈક મારો ભાઈ ચલા લે ને.
રિટર્નમાં લઈ લઈશ મારા ઘરે.
અરે ના, રિટર્ન માં તો તારો ભાઈ ચલાવશે ફફડાય.
ઓ ફફડાઈ નહીં,
અલા નહીં લઈ
ફફડાઈમાં આપણું આવી બને.
ચોરી કરી જવાનું.
ના ના, લોક મારી રાખવાની, એ એક જ છે આપણી જોડે બાઈક.
પહોંચ્યા બાણ
હવે ચેનમાં કશું ફિટ નહીં કરાવી, આવીને આવ્યો મ્યુઝિયમમાં મિલ દઉં અને કાલે માપાવાળી ગાડી કાઢું.
મ્યુઝિયમ.
એટલે થોડા દાડા પાડી રાખો હવે એમ, કારણ કે માપાવાળી બી ફેરવવી પડશે ને, માપાવાળી બી ફેરવવી પડશે ને. હલા ઉપર લા.
હાલા બે હાલે પેલા.
અરે બધા નોટ જ છે, પેલા બિહાર લાગે મેં ઓલી બિહાડવાનું ના હોય એમ. તો ગાઈસ ચલો અમે નીકળી ગયા છે રોડે રોડે.
મેહુલ, કશું બોલવું છે? હવે ઠોકી ના ઘાલતો પ્લીઝ, લાઈટ પડે તો.
હા, એ તો ટીમલી જ નહીં વગાડી એમ.
કશું જ નહીં, કાલે વગાડેલી તોય કોઈ કૂદતેલું. તો ગાઈસ, અમે આવી ગયા છીએ બીજા સેટઅપ પર અને ચોથો વડાપાઉં ખાઈ ગયો ગાઈસ. ચાર ઓછું ખા ભાઈ, સોસાયટી વાળા માટે જ રહેવા દે. હે, આપણે બે અને ડીજે ગોપાલ, યોગેશ અને મેહુલ.
રેવા દે ભાઈ. મેહુલ.
लवेरिया हुआ है उसको,
ઓ ક્યાં હુઆ?
लवेरिया।
તો ચાલો મળીએ થોડી વાર મેં. ઓકે, બસ. આને ઓળખો? નહીં ઓળખતા?
અમારો ઓનર છે.
હું નહીં ઓળખતો એટલે કેવો ખાયા.
મફતે માર ખાય.
ફાઇનલી ગાઈસ, અહીંયા પણ પ્રોગ્રામ પતી ગયો છે શાંતિપૂર્વક અને આ બાજુ ડીજેને ઓઢણી ઉઠાડી દીધી છે, તમે જોઈ શકો છો. અને આ બાજુ ગોપાલને નીલે તાડપત્રી ઓઢાડવાની કોશિશ કરે છે. પણ દેખાયું એટલે કીધું.
ઊંધું ફરી જવાનું હોય.
ના, હું નહીં ભરું. પેલા પકડ. તો ડીજેને શરમ લાગી ગઈ એટલે હવે ઓઢણી ઓઢાડે, લાજ કાઢી.
ઉભો રે, ચાલુ.
ભાઈ નહીં જવાનું આવ્યું ગાને. શેડો વાળું
પેલું નેચા વાળું ચાલ, પેલું નેચા લપડે તાડપત્રી
ખુલી ગયું એટલે બરોબર છે. કાલે
જો નેચે ખુલી ગયું ને, નેચેથી ખુલવું જ ના જોઈએ. શું સાચી વાત ને?
સાચી વાત, સાચી વાત.
ખુલી ગયું લા નેચે.
કાલ ઓછું બધું કરવાનું હતું.
જો ફાટેલું નેચે જતું. અલ્યા બસલા, અહીં ઉઘાડું થઈ ગયું,
લઈ જતો હશે એ છે.
અહીં ઉઘાડું થઈ ગયું.
આડું મારે તો આઈ જાય, ખેંચ આવે બુદ્ધિ વગરનો હશે.
મેં કહેલું મને.
શું કહેલું?
રેલગાડીમાં કોણ કોણ બેઠું રે ઓ ડલિયો લાલો.
ખોલેસ ને, ખોલેસ ને, ખોલેસ ને, પેલો હું લે ઢીલું કરને લા ભાઈ.
તો ગાઈસ ચલો મળીએ હવે. ડીજે ટંકાઈ ગયો છે ફાઇનલી, હવે નીકળીએ ઘરે.